બુધવારે રાત્રિના અમદાવાદના પાનકોર નાકામાં આવેલા રમકડા માર્કેટમાં આગ લાગવાની ઘટના બની હતી. અચાનક આગ ફાટી નીકળતા આસપાસના વિસ્તારમાં ભયનો તથા અફરાતફરીનો માહોલ જોવા મળ્યા હતો. આગ લાગ્યા અંગેનો કોલ મળતા ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. આગ એટલી વિકરાળ હતી કે ફાયરની 12 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. વિસ્તારમાં જવા માટે સાંકડો રસ્તો હોવાને કારણે ફાયરની ટીમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અંતે દોઢ એક કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. આગની આ ઘટનામાં કપડાની દુકાન, બંગડીની દુકાનોમાં ગ્રાઉન્ડ ફ્લોર તથા પ્રથમ માળ પર રાખવામાં આવેલો માલ બળીને ખાખ થઈ ગયો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ સાથે જુબેર મેમણ.
અમદાવાદ ફાયર બ્રિગેડના ફાયર કંટ્રોલ રૂમને કોલ મળતા જુમા મસ્જિદ પાસે જે કોમ્પ્લેક્સ છે, રમકડા અને બંગડીઓનું ખાસ શોપ કહી શકાય, એ ક્લાસ ફાયર ફાઇટિંગ છે. કન્જેસ્ટેડ પ્લેસીસના કારણે ફાયર ફ્લેમ કંટ્રોલ કરવામાં અને અત્યારે સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ પણ ચાલુ છે. જેમ જેમ તોડફોડ ચાલુ છે તેમ સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ થઈ રહ્યું છે. બંને બાજુથી ફાયર ફાઇટિંગ ટીમ પણ ચાલુ છે. 10થી 15 ગાડીઓ fire fighting operation under control છે.
કેટલા વાગે આગ લાગી?
લગભગ 8:15એ કોલ મળતા આસપાસના દાણાપીઠ છે, પાંચકુવા છે, શાહપુર છે, જમાલપુર છે, આ બધાની ફાયર ફાઇટિંગ ટીમ આવીને અંડર કંટ્રોલ કરે છે.
કોઈ જાનમાલનું નુકસાન?
ના, પ્રોપર્ટીનું નુકસાન તો એફએસએલ રિપોર્ટ આવ્યા પછી ખબર પડશે, આગનું કારણ પણ એ આપશે. પણ હવે જે આસપાસની ફાયરની સ્પ્રેડ થવાની કંટ્રોલ છે તે ઓલમોસ્ટ.